પતિ પત્નીની વાત છે, જો સમજો તો વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કે લગ્નના થોડા સમય પછી પતિએ પત્નીને કહ્યું, તને એમ નથી લાગતું કે તારો સ્વભાવમાં બદલાવ આવી ગયો છે? પત્નીએ કોઈ જવાબ ન આપ્યો. બીજા દિવસે સવારે પત્નીએ ટેબલ પર છાપું બદલી નાખ્યું. પતિ ફ્રેશ થઈને છાપું વાંચવા બેઠો અને છાપું બદલાયેલું જોયું. તરત બૂમો પાડી, અરે, આ છાપું કેમ બદલાઈ ગયું? પત્ની બોલી, પત્નીનો જવાબ અને પત્ની બોલી, મારું ઘર બદલાઈ ગયું, મારું પરિવાર બદલાઈ ગયું, મારી લાઈફસ્ટાઈલ બદલાઈ ગઈ અને તમે નોટિસ કર્યું શું કે મારો સ્વભાવ બદલાઈ ગયો? મને તો લાગે છે કે મારું અસ્તિત્વ જ બદલાઈ ગયું છે, જ્યારે તમે તો સવારનું છાપું પણ બદલી નથી શકતા. સમજો તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સલામ છે એ પુરુષને જે સ્ત્રીને માન આપે છે. સમજાય તેને વંદન.